તો આપણે પહેલો ફાઇનલી આવો ખીરો તૈયાર કરવાનો છે. એના માટે પ્રોસેસ થોડોક ટાઈમ લાગશે. બનાવ્યો નથી ક્યારેય, અત્યારે પહેલી વખત બનાવવાનો છે. તો જોઈએ આનો લાસ્ટ મેં. ગુડ મોર્નિંગ. તો આજ આપણે મીઠી સેવોનો ખીરો બનાવવાનો છે. એના માટે શું કેટલી વસ્તુની જરૂર પડશે? તો 3થી 4 વસ્તુની જરૂર પડશે. પહેલી તો કઢાઈની જરૂર પડશે, બીજી ઘીની જરૂર પડશે, ત્રીજી ગરમ પાણીની જરૂર પડશે અને સાથમાં ખાંડની જરૂર પડશે. તો આપણે હવે સ્ટાર્ટ કરવાનું છે બનાવવાનું. તો પહેલાં આની અંદર ઘી લેવાનું થશે. તો આપણે નોર્મલી આની અંદર ઘી એડ કરી દઈએ. તો ઇતના મેંને ઘી લે લીયા. શાયદ વધારે પણ થયું છે, કોઈ વાંધો નહીં. મેં પણ બનાવેલું નથી કોઈ દિવસ, તો આજે પહેલી વખત ટ્રાય કરવો છે. આટલું અંદર ઘી લઈ લીધું. હવે આપણે પેલું ગરમ કરેલું પાણીને નીચે લઈ લઈશું. તો આ ગયા નીચે. આપણે કઢાઈને લઈ લઈએ ઉપર. યહાં પર હવે ઘી થશે ગરમ. આ ઘીને મૂકી દઈએ સાઈડમાં. એક ખરપિયા કો રખ દે यहाँ. और अब जो 3 पैकेट है वो हम बारीक बारीक કરી દઈએ. અહીંયા પર ઘી ગરમ થાય છે. અહીંયા પર સેવ કમ્પ્લીટ ખોલી દીધી છે. ત્રણે ત્રણ પેકેટ ખોલી દઈએ. ઘી 2 મિનિટ માટે કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અંદર નાખીએ છીએ સેવ. જલ્દી ઘી, જલ્દી ઘી. અત્યારે બે થેલી નાખીએ. પેલી હલાવવાનો પ્રયત્ન કરીએ શેકવાનો. આ બધું શું થાય કોઈ ખબર નહીં પડતી હો. એક હાથમાં ફોન છે, એક હાથમાં બધું ડબલ બફર થાય. ત્રણ પેકેટ લાવ્યા, પણ આ તો લાગે છે કે બે પેકેટમાં જ થાય છે. ચીમાં હાલમાં તો શેકાય છે, શેકાય છે, ખાવા જાઓ. લે તો કરે છે લે પકડી. તો ફાઇનલી ત્રણે ત્રણ પડીકી નાખી દીધી. પેલું જેનું કરવાનું હતું પણ આપણે ડાયરેક્ટ નાખી દીધું. તો હવે દૂધની જરૂર પડી. આપણું તો કામ બગડવા માંડ્યું હતું, પણ રેડી થવા માંડ્યું. રેડી. આને પૂરી 10 મિનિટ કમ્પ્લીટ ઘીની અંદર શેકવાની થાય છે. સેવ શેક્યા પછી આપણે ગરમ પાણી અંદર નાખવાનું થશે. તો થોડીક સેવો વધારે થઈ ગઈ એટલે મોટી કડાઈથી હોતો નથી, શેકાઈ જશે. અને પહેલાં આપણે નીચે જ જેણી તો કમ્પ્લીટ હવે શેકાઈ ગઈ. પાણી નાખો ચાલશે. એકદમ ગેસ પેલો વધારે ઘણો ફૂલે તો ધીમો રાખવાનું છે તમારે.
તો હવે આપણે પાણી નાખવાનું થશે અંદર.
બે હાથે તપેલો કરીને આ બાજુ, એક હાથે નહીં.
એક હાથે બાહુબલી કરી નાખશે. તો હવે આપણે અંદર નાખવાનું છે પોણી. કેટલું થાય? બસ. હલાવ. તો આપણે નાખી દીધું અંદર પાણી.
બાઈ ફૂલે છે.
ફૂલશે, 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 હમણાં ફૂલાઈ જશે. તો ફાઇનલી મીઠા ખીરા બન ગયા. આવી રીતનો ખીરો લાસ્ટમાં તૈયાર થાય. આની અંદર તમે બદામ નાખવું હોય તો, કાજુ નાખવું હોય તો, દ્રાક્ષ નાખવું હોય તો પણ નાખી શકો છો, જેવી તમારી ફરમાઈશ. અને સસ્તું અને સાદું આ સેવ એક પેકેટ 10 રૂપિયાનું આવે છે. આપણે ત્રણ પેકેટ લાવીએ તો 30 રૂપિયાનું. તો કડાઈ ભરીને ખીરો બની ગયો મેઠો, મસ્ત, ખાવાની પણ મજા આવે. આ આપણે પોણીવાળો બનાવ્યો, તમે દૂધવાળો બનાવવાનો હોય તો એથી વધારે મજા આવે. દૂધવાળો પણ બનાવી શકો છો. પાણીની જગ્યાએ તમારે દૂધ નાખવાનું, અંદર ઇલાયચી અને મસાલો તમે નાખશો તો તમને ખીરો ખાવાની એટલી ગજબની મજા આવશે, એટલો ટેસ્ટ આવશે ને મત પૂછો ને વાત. તો finally bye bye, tata, love you all friends.